ખેડા જિલ્લાના કઠલાલમાં કિન્નર સમાજ વચ્ચે થયેલા આંતરિક વિવાદે જોર પકડાયું છે, જેના વિરોધમાં અમદાવાદના કિન્નર સમાજે એકત્રિત થઈ માતાજીની પૂજા અને ગરબા દ્વારા પોતાનો રોષ પ્રગટ કર્યો છે. કિન્નર અખાડાના અગ્રણી કામિની દેએ મીડિયા સમક્ષ ખુલાસો કરતા જણાવ્યું કે કઠલાલના આરતી નાયક દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપો તદ્દન પાયાવિહોણા અને ખોટા છે. અમદાવાદ કિન્નર સમાજે આ આક્ષેપોને સખત શબ્દોમાં ફગાવી દેતા ચેતવણી આપી છે કે જો આગામી દિવસોમાં આ વિવાદનું યોગ્ય સમાધાન નહીં આવે તો તેઓ માનહાનિ સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે.
મારું નામ કંચનદેવ શિલ્પાદેવ પાવૈયા છે. અમે આજે જે આ જે કોઈ ફાઇટ નથી કે કોઈ નહીં, અમે સંપ્રદાયની જે લડાઈ છે એ અમે એના માટે એક સાચી અને એક ન્યાયપૂર્વક અમે લડાઈ લડી રહ્યા છે. અમે આદિ અનાદિ જે અમારા બહુચર માતાનું જે મઠ છે બહુચરાજીની અંદર, એ સંપ્રદાયની અંદર અમે જે માતાજી હોય, અમારા વર્ષોથી પેઢી દર પેઢીના જે બી અમારા પાવૈયા હોય, અમારા ગયડા, અમારા પેઢી બુજુર્ગ જે હોય, એમના અમે વંશવેલક છે. આજે જે આ જે બી ચાલી રહ્યું છે, આ જે ઇસ્યુ ચાલી રહ્યું, but it is nothing, this will be government will be have the request is a fight not will the sampradaya, that not the casting. I asking you have the request, just you have the fight, not the sampradaya. અમે પોતે માતાજીના છે અને માતાજીના જ રહેવાના. અમે માતાજીના મઢના છે. બહુચર માની જે કૃપા અમારા ઉપર છે, અમારા જજમાન જે અમને રોજીદાતા છે એ બી.
તો પહેલા હું કોહિનૂર શ્રી મહંત કોહિનૂર માતાજી, શ્રી કશિશ માતાજીની શિષ્ય બોલું છું અને અમે મેવ પાલડીના પાવૈયા છે, અમદાવાદ ગુજરાતથી બોલીએ છીએ. અને જે આ સંપ્રદાયની લડાઈ છે, અમારી કોઈ જાતની બીજી લડાઈ છે નહીં, અમારી સંપ્રદાયની લડાઈ છે મેન. અને જે સજ્જન માસી, કંચન માસી, તારા માસી જે પણ અમારા અખાડાના છે એ વર્ષોથી અમારા અખાડાના છે અને એમને અમારી દર પેઢી પેઢીથી પેઢી અમારી આગળથી અમારા અંદર સરનેમ જે લાગે છે ને બધાની પાછળ, એવી અમારી સરનેમ છે, એક દે દે જાતની સરનેમ છે. એ અમે મેવ પાલડીના અને સતીગતિના પાવૈયા છીએ અમે લોકો. અને જે આ લડાઈ ચાલી રહી છે અને જે આ અફવા ફેલાઈ રહ્યા છે અને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે, એના માટે અમે જે પણ અમારાથી થશે, અને અમે છે સતીગતિના પાવૈયા, આજ સુધી અમારી સતની જ લડાઈ ચાલી છે અને સતથી જ ચાલીશું. ભલે ગમે તેટલું પડદો નાખશે, ગમે તેટલી અમને બદનામ કરશે, અમે સરકારનો સહારો લઈ અને આગળ જે પણ કામ કરીશું એ સારું જ કામ કરીશું. અને અમે કોઈને તકલીફ પહોંચાડવા માટે આ કામ નથી કરી રહ્યા. અમારા સંપ્રદાયની લડાઈ છે, બીજી કોઈ અમારી લડાઈ છે નહીં અને અમે લડવા ફાલતુ માંગતા પણ નથી. અમારા ઘર છે અને એ આરતી માસી અમારા ઘર મીટાઈ રહ્યા છે, અમારા અખાડા મીટાઈ રહ્યા છે. વર્ષો જૂના અમારા અખાડા છે, ત્યાં આગળ અમારી તકતીઓ લાગેલી છે. એમના અખાડાની અંદર વર્ષોથી અમારી આ તકતીઓ લાગેલી છે. જો દે નામની તકતીઓ લાગેલી છે અમારી, બરોબર? એ વર્ષો જૂની આ બધી તકતીઓ છે, બરોબર? અને અમારી જોડે એવું કઈ એવો પ્રૂફ ભગવાનની ભગવાનની જોડે અને માતાજી જોડે કોઈ એવો પ્રૂફ માગે કે તમે માતાજી છો કે ભગવાન છો, એવો પ્રૂફ આલો, તો એ તો ખોટો જ છે. અમારે તો સંપ્રદાયની લડાઈ છે, માતાજીની લડાઈ કે ભગવાનની લડાઈ છે નહીં, અમારા અખાડાની લડાઈ છે. એવા વર્ષો જૂના અમારા પેઢીથી પેઢી ચાલતી આવી છે. એવી અંદર અમે તો કોઈ એવા સબૂત લાવીને એમને બતાવી ના શકીએ, પણ અમારા જે સતીગતિના અખાડા છે એ મટાવા જશે તો અમે સરકાર સુધી જઈશું અને અમારા જોડે જે સબૂત છે અમે પેશ પણ કરીશું આગળ. અને અમને જે બદનામ કરવામાં આવ્યા છે એ તો દુનિયા અને જનતા જાણે જ છે અમે કઈ જગ્યાએ છે અને કયા અખાડાના છીએ. જય માતાજી.